મેષ રાશિના લોકો બાર વર્ષ પછી એક ખૂબ જ દુર્લભ યોગ રચવા જઈ રહ્યો છે. એક ઐતિહાસિક ક્ષણ નજીક આવી રહી છે. આપણા ધાર્મિક ગ્રંથો અનુસાર સમયાંતરે કેટલાક એવા યોગો સર્જાય છે જે રંકને રાજા અને રાજાને રંકમાં પરિવર્તિત કરી દે છે. આજે આપણે આના વિશે ચર્ચા કરીશું અને હું તમને માહિતી આપીશ કે એપ્રિલ બે હજાર ચોવીસમાં આટલો મોટો યુટર્ન કેમ આવવાનો છે. મિત્રો, ઇતિહાસ એ વાતનો સાક્ષી છે કે સારા યોગના પ્રભાવથી લંકામાં સામાન્ય માનવીનું જીવન જીવતા વિભીષણને લંકાનું રાજ્ય મળ્યું, તો દુર્ભાગ્યને કારણે પાંડવોના ભાઈ કર્ણને રાજાશાહી સત્તા, સિંહાસન અને સન્માનથી દૂર રહેવું પડ્યું. મેષ રાશિના લોકો જીવનનો ઉદ્દેશ્ય ઘણા લોકો માટે માત્ર દિવસમાં બે વાર ભોજન મેળવવાનો હોય છે, તો ઘણા લોકો માટે સંપત્તિ લૂંટાવાનું બહાનું શોધવું પડે છે. પરંતુ તેમ છતાં સંતોષ ક્યાં મળે છે? દરેક વ્યક્તિ પોતાની પાસે જે છે તેના કરતાં વધુ ઈચ્છે છે, પરંતુ લક્ષ્મી ત્યારે જ પ્રાપ્ત થશે જ્યારે પ્રયત્નોથી મેળવેલી સંપત્તિનો સંચય કરી શકાય, કારણ કે લક્ષ્મી પ્રાપ્તિની નહીં પણ સંચયની દેવી છે. હવે તમે વિચારતા હશો કે એપ્રિલમાં એવો તો કયો યોગ રચાવાનો છે અને તેની શું અસર થશે, તો ધ્યાનથી સાંભળો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે પણ વ્યક્તિની કુંડળીના ચારેય ઘરમાં સાતેય ગ્રહો હાજર હોય ત્યારે કેદાર યોગ બને છે અને માત્ર આ યોગ રચાવાથી લોકો ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો અનુભવવા લાગે છે. માણસ ભાગ્યશાળી, પ્રખ્યાત અને સમૃદ્ધ બને છે. આજે ફરી આ યોગ ત્રીસ દિવસમાં તમારા જીવનમાં કેવી રીતે યુ ટર્ન લાવશે, ચાલો વિગતવાર ચર્ચા કરીએ. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને જો વિડીયો પસંદ આવે તો શેર કરવાનું ન ભૂલતા. હવે તમારે ધ્યાનથી સાંભળવું પડશે, વિશેષ જવાબદારીપૂર્વક. મિત્રો, જો આપણે પૈસા, પ્રેમ અને પારિવારિક સંબંધોના દ્રષ્ટિકોણથી એપ્રિલ મહિનાને જોઈએ તો તે તમને ઘણી બધી તકો અને ફાયદાઓ આપવા જઈ રહ્યો છે, જેના વિશે તમે કલ્પના પણ નહીં કરી હોય. કારણ કે કેદાર યોગમાં લોકોને જમીન, ધન અને ઐશ્વર્યનો લાભ મળવા લાગે છે. તમને એવા વ્યક્તિનો સહયોગ મળે છે જે હંમેશા તમારી વિરુદ્ધ રહેતા હતા. આ સમયે તમારી બહાદુરીમાં વધારો થાય છે, તમારી બોલવાની શક્તિ જાગે છે અને આવી સ્થિતિમાં તમે સત્યના માર્ગ પર ચાલવાનું નક્કી કરો છો અને તમે માત્ર તેને અનુસરવાનો જ પ્રયાસ નથી કરતા, પરંતુ બીજાઓને પણ પ્રેરણા આપો છો.
કૃષિ ક્ષેત્રમાં કામ કરતા લોકોને લાભ થવાની શક્યતાઓ રહે છે. જેમનું સ્વાસ્થ્ય સતત બગડતું હતું અને જેઓ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમને રાહત અનુભવાશે. વાતાવરણમાં પરિવર્તન અને કુંડળીમાં યોગ બનવાને કારણે તમારા શરીરની જે સમગ્ર સિસ્ટમ છે એ બદલાઈ જશે. આ કોઈ જાદુ કે ચમત્કાર નથી. વિજ્ઞાનીઓએ પણ સ્વીકાર્યું છે કે જ્યારે આબોહવા બદલાય છે ત્યારે તે શરીર પર ચોક્કસ અસર કરે છે. તેથી જેમને બીપી સંબંધિત સમસ્યા છે, જેમને આંતરડા સંબંધિત સમસ્યા છે, જેમને લોહી સંબંધિત સમસ્યા છે, તેઓને ફાયદો થશે. જો કે આમ છતાં અચાનક ત્વચા સંબંધિત રોગો થવાની સંભાવનાઓ રહેશે. તેથી તમારે થોડુંક આ સમય દરમિયાન ધ્યાન રાખવું પડશે. તેર એપ્રિલથી સૂર્ય ભગવાન મીન સંક્રાંતિનો પ્રારંભ કરશે અને તે પરમ ઉચ્ચના બનીને તમારા લગ્નમાં બિરાજમાન થશે, જેનાથી આર્થિક લાભની પ્રબળ તકો ઊભી થશે. તમે સામાજિક સ્તરે લાભ અને સન્માનમાં વધારો જોશો. તમે લાંબા સમયથી કોઈ નવું કાર્ય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હતા, તે તે યોજના સાકાર થશે, સાકાર કરી શકશો. તમે જે પણ નવું કરવા માંગો છો તેમાં તમને અન્ય લોકોની મદદ મળશે. તમે તમારા કામમાં યોગદાન આપવાનો પ્રયત્ન કરશો, સખત મહેનત કરશો અને તમને તેનું યોગ્ય વળતર પણ મળશે, જે તમને નોકરીમાં સારી સ્થિતિમાં મૂકશે. તમને પ્રમોશન, પગાર વધારો અથવા તમારી ઈચ્છિત જગ્યાએ ટ્રાન્સફર થવાની સંભાવનાઓને બનાવશે. આ સમયગાળા દરમિયાન છૂટક વેપાર, પ્લાસ્ટિક, ધાતુ સંબંધિત કામ, ચામડું, કાપડનો વ્યવસાય અને જ્વેલરી સંબંધિત સામગ્રી સાથે સંકળાયેલા વેપારોનો તો ભાગ્ય બદલી જશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જો તમે લાંબા સમયથી પૈસા વિશે અથવા વર્તમાનમાં ચાલી રહેલા વ્યવસાય વિશે ચિંતિત હતા તો તમને તે મૂંઝવણોમાંથી રાહત મળશે. બુધ તમને મોટા વ્યવસાયિક સોદા કરવામાં મદદ કરશે અને ઉધાર લીધેલા પૈસા પાછા દીધેલા પૈસા પાછા મેળવવામાં અને લીધેલા પૈસા પાછા આપવામાં મદદ કરશે. આખરે તમે જે ડીલ માટે પ્રયત્ન કરી રહ્યા હતા તે પણ પૂર્ણ થશે. જો તમારો કોઈ કોર્ટ કેસ લાંબા સમયથી પેન્ડિંગ છે તો તેના તેનો નિર્ણય પણ આવી શકે છે અથવા પરિસ્થિતિ તમારા પક્ષમાં થઈ શકે છે. ત્રેવીસ એપ્રિલ તમારી રાશિના સ્વામી મંગળદેવ રાહુ, શુક્ર અને બુધ બારમા ભાવમાં એક સાથે હાજર થશે તો કામકાજમાં મોટો બદલાવ કરાવશે. એપ્રિલમાં પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. તમારા જીવનસાથી સાથે તમારો સંબંધ વધુ મજબૂત બનશે. તમે તેમની સાથે સારો સમય પસાર કરશો, યાત્રા ઉપર જશો, પિકનિક કરશો. મંગળ અહીં સ્થાવર મિલકત કે મિલકત સંબંધિત બાબતોમાં પણ લાભ આપશે. જો તમે ભૂતકાળમાં ક્યાંક રોકાણ કર્યું હશે તો તમને એપ્રિલ બે હજાર ચોવીસમાં ચોક્કસ લાભ મળશે.
જો તમે વિદેશમાં છો તો તમે તમારા દેશમાં કોઈ વ્યવસ્થા, કામ અથવા અન્ય કોઈ કામ માટે પૈસા પણ મોકલી શકશો અને આ જોશો, કારણ કે જ્યારે પણ કેદાર યોગ બન્યો છે ત્યારે તમારો મૂડ બદલાયો છે. જો તમે કામ, વ્યવસાય, શિક્ષણ માટે લોન માંગો છો તો તમને તે સરળતાથી મળી ગઈ છે. આ યોગના કારણે તમે જવાબદારીઓનો બોજ સારી રીતે ઉપાડ્યો છે. તમે તમારા કામમાં કમાન્ડિંગ સ્વભાવ વિકસિત કર્યો છે. રાજનીતિ અને સમાજ સેવા સાથે જોડાયેલા લોકોને અચાનક ફાયદો થયો છે. ભાગીદારીના વ્યવસાયમાં પણ ઘણો બધો લાભો મળ્યા છે, તેમાંથી નફો પ્રાપ્ત કર્યો છે. રાહુ તમારા બારમા ભાવમાં પણ ગોચર કરશે, તેથી જેમની પાસે નોકરી કે કામ નથી તેમને નોકરી મળશે. મહેનતના આધારે સફળતા મળશે. જો તમે ઇમ્પોર્ટ, એક્સપોર્ટ, ઓટોમોબાઈલ, મિનરલ્સ અને ઈ કોમર્સ સાથે સંકળાયેલા છો તો તો તમને ત્યાં પણ ફાયદો થશે. એપ્રિલ બે હજાર ચોવીસમાં તમારી આવક ચાર ગણી વધી જશે અને આ કેદાર યોગને કારણે જ શક્ય બનશે. મિત્રો, જ્યારે પણ ભાગ્યેશ તમારા લગ્નમાં દેખાયા છે ત્યારે તેણે તમને લાગણી વ્યક્ત કરવાની તક આપી છે. સરકારમાં બેઠેલા લોકોની ઈચ્છાઓ પૂર્ણ કરી છે. સામાન્ય જીવન જીવતા લોકોને નવી તકો આપી છે. સંબંધોમાં ગેરસમજ દૂર કરવાની તકો મળી છે. જેને પ્રેમ જોઈતો હતો તેમને પ્રેમ મળ્યો છે. જે લોકોને સંતાનની ઈચ્છા હતી એને સંતાન પ્રાપ્ત થવાના સમાચારો મળ્યા છે. તેને સંતાન સંબંધિત ખુશખબરીઓ આપી છે. અને આવી સ્થિતિમાં તમે એવા કિનારે પહોંચો છો જ્યાં તમને સુખ અને સૌભાગ્યની હોડીમાં ચડવાની તક મળે છે. તમને કોઈ અજાણી વ્યક્તિ કે કોઈ મોટા રાજકીય નેતા કે કોઈ અમીર વ્યક્તિનો સહયોગ મળે છે, જે તમારો રસ્તો સરળ બનાવે છે. ગુરુ બારમા ભાવનો સ્વામી બને છે, તેથી તે જન્મસ્થાનથી દૂર રહેલા લોકોને અચાનક ધન, ગુપ્ત લાભ અથવા પારિવારિક સુખ આપે છે અને એ આપશે પણ. આનો અર્થ એ છે કે બાર વર્ષ પછી રચાયેલો દુર્લભ યોગ ચોક્કસપણે જીવનમાં યુટર્ન લાવે છે. તમારે ફક્ત તમને મળેલી તકને સમજવાની છે, તેને આગળ લઈ જવાની છે. ઘણા લોકો કહે છે કે હું આવા વિડીયો રોજ જોઉં છું, મને ક્યારેય કોઈ પરિણામ મળતું નથી. તમે તો સકારાત્મક બોલો છો, પણ મને ક્યારેય કોઈ લાભ મળ્યો જ નથી. તો મારે તેમને પૂછવું છે, શું તમે ક્યારેય તમારી કુંડળી બતાવી છે? શું તમે તમારી કુંડળીના ગ્રહોનો અભ્યાસ કર્યો છે? શું તમે ક્યારેય જાણવાની ઈચ્છા કરી છે કે કયા ગ્રહો મજબૂત છે અને કયા નબળા છે? જો તમે તે અભ્યાસ કર્યો છે તો ક્યારેય જ્યોતિષી કે ગુરુની વાત માની છે? તો પછી તમારું જીવન કેવી રીતે બદલાય, કેવી રીતે તમને લાભ મળે?
લાભ મેળવવા માટે કંઈક તો કરવું જ પડે. તો જાઓ, આગળ વધો, તકો તમારી રાહ જોઈ રહી છે. કુંડળીને સમજો, મળી તકોનો મળેલી તકોનો લાભ લ્યો. મેષ રાશિફળ એપ્રિલ બે હજાર ચોવીસમાં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.